નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે આવી જ નવી નવી કહાનીઓ સાંભળવા માંગતા હોય અને આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ મનુષ્યએ વિવાહ કરવા એ ખૂબ સરળ હોય છે, પરંતુ દાંપત્ય જીવનને જાળવી રાખવું એ ખૂબ જ કઠિન હોય છે. વિવાહ બાદ પતિ પત્નીનું જીવન સુખ શાંતિથી પસાર ન થાય તો એનાથી મોટું કોઈ દુઃખ નથી હોતું, કારણ કે દાંપત્ય જીવનના સુખ આગળ બીજા બધા જ સુખો હલકા કહેવાય છે અને દરેકના દાંપત્ય જીવનને એક સ્ત્રી જ સુખી બનાવી શકે છે. જો સ્ત્રીની અંદર પ્રેમ, સહનશક્તિ અને શાલીનતા હોય તો એ પોતાનું દાંપત્ય જીવન ખૂબ જ સુખમય બનાવી શકે છે. પરંતુ પત્નીની અંદર આવા ગુણો ન હોય તો પુરુષ ગમે એટલા પ્રયાસ કરે પરંતુ એનું દાંપત્ય જીવન સુખમય નથી બનાવી શકતો. અને દાંપત્ય જીવનના દુઃખના કારણે પુરુષો ઘણીવાર પોતાની પત્નીનો ત્યાગ પણ કરે છે અને અમુક લોકો મોક્ષ મેળવવા માટે પણ પોતાની સુશીલ અને પતિવ્રતા પત્નીનો ત્યાગ કરતા હોય છે. પરંતુ ઋષિ પરંપરામાં પત્નીના ત્યાગને મહાપાપ માનવામાં આવ્યું છે. કદાચ પત્નીની અંદર વ્યભિચાર સિવાય બીજા કોઈ પણ દોષ હોય તો પણ પત્નીનો ત્યાગ ન કરી શકાય. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. એક નગરમાં ઉત્તમ નામનો રાજા રાજ કરતો હતો. એને બહુલા નામની એક રાણી હતી. આ રાજા એની રાણી પ્રત્યે ખૂબ જ પ્રેમ ભાવ રાખતો હતો. પતિ પત્નીને પ્રેમ કરે અથવા તો પત્ની પતિને પ્રેમ કરે એમાં કોઈ પણ પ્રકારનો દોષ નથી હોતો અને એવું કરવું જ જોઈએ. પતિ અને પત્ની બંનેને એકબીજા સાથે જોડી રાખનારું તત્વ તો ફક્ત પ્રેમ હોય છે અને જે લોકો પતિ પત્નીના પ્રેમને પોતાના મોક્ષ માર્ગનો બાધક માનીને પતિ પત્ની બંનેને પ્રેમહીન બનાવે છે અથવા તો એનો ત્યાગ કરાવે છે, આવા લોકોને મહાપાપી કહેવામાં આવે છે. કોઈ પણ જીવ હત્યા કરવી એના કરતાં પણ પ્રેમ હત્યા કરવી એ મહાપાપ કહેવાય છે. અને અહીંયા પણ એવું જ બન્યું હતું.
આ રાજા પોતાની રાણીને અત્યંત પ્રેમ કરતો હતો, પરંતુ એની રાણીને રાજા પ્રત્યે બિલકુલ પ્રેમ નહોતો. એના લીધે એના મનમાં અભાવ રહ્યા કરતો. મિત્રો, ઘણીવાર એવું પણ બને છે કે પતિ પત્ની બંનેમાંથી એક ખૂબ જ પ્રેમ કરતું હોય અને બીજું પ્રેમમાં અભાવ ધરાવતું હોય છે, છતાં પણ લોક વ્યવહાર અને સમાજના ડરથી એ બંને ભેગા રહેતા હોય છે અને એને બાળકો પણ થતા હોય છે. પરંતુ આ બધું એમને એમ ચાલતું હોય છે. એ બંનેના જીવનમાં કોઈ પણ પ્રકારનો આનંદ નથી હોતો અને એને એવું માની શકાય કે શમશાનમાંથી પાછી આવેલી બે જીવતી લાશો ઘરમાં હરીફરી રહી છે. મિત્રો, એવું કહેવાય છે કે પ્રેમ આત્મા છે અને જો પ્રેમ ન હોય તો શરીર તો એક લાશ જેવું હોય છે. ઉત્તમ રાજાને એની રાણી પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો અને રાણીના મનમાં એના પતિ પ્રત્યે એટલો જ અભાવ અને ધૃણા ભરેલી હતી. પરંતુ એ રાજા ખૂબ જ ધીરજવાન અને ઉદાર દિલનો વ્યક્તિ હતો, એટલે એ એવું માનતો હતો કે પોતાની રાણીને આજે નહીં તો કાલે કદાચ એના મનમાં મારા પ્રત્યે પ્રેમ જાગશે. આવી આશા રાખીને એ રાણીને રીઝવવાના પ્રયાસ કરતો રહેતો. એકવાર એણે એના રાજ્યમાં એક સંગીત સભાનું આયોજન કર્યું હતું અને રાજા એની રાણી સાથે બેસીને સંગીતનો આનંદ લઈ રહ્યા હતા. ત્યારે જ એની દાસી શરબત લઈને આવી, એટલે રાજાએ શરબતનો ગ્લાસ રાણીને આપ્યો, પરંતુ રાણીએ પોતાનું મોઢું ફેરવીને એનો તિરસ્કાર કર્યો. આવા સમયે રાણીએ પ્રેમથી નહીં તો શિષ્ટાચારને ખાતર પણ આ શરબતનો ગ્લાસ સ્વીકારી લેવો જોઈએ. શરબત ન પીવું હોય તો ગ્લાસને અડીને નમસ્કાર કરીને એકાદ ઘૂંટડો પણ પીવો જોઈએ, જેનાથી રાજાનું માન રહી જાય. પરંતુ આવી રીતે ભરી સભામાં રાજાનું અપમાન ન કરાય, કારણ કે એ રાજા એનો પતિ હતો અને પતિનું માન રાખવું એ દરેક પત્નીનો ધર્મ હોય છે. પરંતુ રાણીના આવા વ્યવહારના લીધે રાજાને પોતાની રાણી પર ખૂબ જ ગુસ્સો આવ્યો. મિત્રો, પતિ પત્ની ગમે એટલું લડે ઝઘડે, પરંતુ જો ખાનગીમાં લડે તો કંઈ વાંધો ન આવે, પરંતુ જો એ લોકોની સામે અથવા સમાજની સામે લડવા લાગે તો ખૂબ મોટી તકલીફ ઊભી થાય છે. આવી રીતે જ લોકોનું દાંપત્ય જીવન બગડે છે. ત્યારબાદ રાજાએ તરત જ એવો હુકમ કર્યો કે આ સ્ત્રીને કોઈ વેરાન જંગલમાં મૂકી આવો. એટલે તરત જ સૈનિકો રાણીને રથમાં બેસાડીને જંગલમાં એકલા મૂકીને આવતા રહ્યા. ત્યારે એ રાણી તો રાજી થઈ ગઈ અને કહેવા લાગી કે હાશ, હવે મને આનાથી છુટકારો મળ્યો. અને રાણીના મનમાં એવો ભાવ થયો કે રાજમહેલમાં ગમે એટલું સુખ સમૃદ્ધિ હોય, પરંતુ જો માણસને એકબીજા પ્રત્યે ભયંકર એલર્જી થઈ ગઈ હોય તો ક્યારેય સુખ નથી માણી શકતા.
બધા જ રોગોની દવા હોય છે, પરંતુ એલર્જીની કોઈ પણ દવા ન હોય, એટલે એલર્જીથી છુટકારો થવો એ પણ આનંદનો વિષય બને છે. રાજાએ રાણીનો ત્યાગ કર્યો હતો, પરંતુ ત્યારબાદ એણે બીજા વિવાહ ન કર્યા. એના બીજા વિવાહ ન કરવાના પણ બે કારણો હતા અને એનું પહેલું કારણ એ હતું કે રાજા એની રાણીને સાચો પ્રેમ કરતો હતો અને મિત્રો, સાચો પ્રેમ ક્યારેય બીજો વિકલ્પ નથી શોધતો. અને આ રાજાનું બીજા વિવાહ ન કરવાનું બીજું કારણ એ હતું કે દૂધનો દાઝેલો માણસ છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે છે. એવી જ રીતે આ રાજા પણ એવું વિચારતા હતા કે બીજા વિવાહ કરીને ફરી પાછી આવીને આવી સ્ત્રી મળી જશે તો એ વિવાહ કરવાનો કોઈ અર્થ નથી, એટલે હવે હું પત્ની વિના એકલો જ રહીશ. આ કારણે જે રાજા એકલો રહેતો હતો અને આવી રીતે એના દિવસો પસાર થઈ રહ્યા હતા. એક દિવસ રાજાને એની પત્નીની ખૂબ યાદ આવી રહી હતી, પરંતુ એ પોતાના મનમાં ને મનમાં દુઃખી થયા કરતો. એક દિવસ એક બ્રાહ્મણ રાજાને ફરિયાદ કરવા માટે રાજમહેલમાં આવીને કહેવા લાગ્યો કે હે મહારાજ, આજે રાત્રે હું મારા ઘરે સૂતો હતો ત્યારે કોઈ અજાણ્યો વ્યક્તિ મારા ઘરમાં ઘૂસી ગયો અને મારી પત્નીનું અપહરણ કરીને લઈ ગયો છે. હવે હું મારી પત્ની વિનાનો થઈ ગયો છું. અત્યારે એ લોકો મારી પત્ની સાથે કેવો વ્યવહાર કરતા હશે એવું વિચારીને હું ખૂબ જ દુઃખી થઈ રહ્યો છું. એટલે ગમે એમ કરીને તમે મારી પત્નીને શોધી આપો. તમે તો એક રાજા છો, એટલે તમારું આ કર્તવ્ય બને છે. ત્યારે રાજાના કહેવાથી આ બ્રાહ્મણ રાજા સામે પોતાની પત્નીનું વર્ણન કરવા લાગ્યો કે હે મહારાજ, મારી પત્ની ખૂબ જ નીચી અને ટૂંકા હાથવાળી હતી, તેમજ એનો અવાજ કર્કશ હતો. મારી પત્ની અત્યંત કદરૂપી છે. આવું સાંભળીને રાજાએ કહ્યું કે કદાચ તમારી પત્ની એવી હોય તો ભલેને એનું અપહરણ થઈ ગયું, તમારે તો ખુશ થવું જોઈએ, કેમ કે તમને તો એવી કદરૂપી પત્નીથી છુટકારો મળી ગયો છે. હવે તમે બીજી કોઈ સારી સ્ત્રી સાથે વિવાહ કરી લ્યો. એટલે બ્રાહ્મણ રાજા સામે હાથ જોડીને કહેવા લાગ્યો કે નહીં મહારાજ, મારાથી એવું ન થઈ શકે. એ ગમે એવી હતી તો પણ મારી પત્ની હતી. અગ્નિ અને બ્રાહ્મણોની સાક્ષીએ મેં એને જીવનભર સુખ અને દુઃખમાં એની સાથે રહેવાનું વચન આપ્યું હતું. એનું રક્ષણ અને ભરણ પોષણ કરવાની તમામ જવાબદારીઓ મેં લીધી છે. મહારાજ, એના ચરિત્રમાં પણ કોઈ પણ પ્રકારનો દોષ નથી, એટલે મારાથી એનો ત્યાગ ન કરી શકાય. મારા માટે તો એ જ સર્વસ્વ છે અને એના વગર હું કોઈ પણ ધાર્મિક કાર્ય નહીં કરી શકું. એટલા માટે મારી તમને વિનંતી છે કે તમે મારી પત્નીને શોધી આપો.
બ્રાહ્મણની વિનંતી અને પ્રાર્થના સાંભળીને રાજા એની પત્નીને શોધવા માટે નીકળી પડ્યો. ઘણા બધા નગરોમાં તપાસ કરી, પરંતુ એની પત્નીનો ક્યાંય પત્તો ન લાગ્યો. છેવટે રાજાને એક આશ્રમ જોવા મળ્યો, એટલે એ આશ્રમમાં ગયો અને જોયું તો ત્યાં એક તેજસ્વી ઋષિ બેઠા હતા અને એ મહાત્માએ રાજાને આવેલા જોયા એટલે એનું સ્વાગત કર્યું. એટલે રાજાએ પણ મહાત્માને વંદન કર્યા. એટલે મહાત્માએ રાજાને અર્ઘ્ય આપવા માટે એના શિષ્યોને કહ્યું, પરંતુ શિષ્યો થંભી ગયા. એટલે મહાત્માએ રાજાને માત્ર આવકાર આપીને બેસાડી દીધા. ત્યારબાદ મહાત્મા રાજાને પૂછવા લાગ્યા કે હે રાજન, અહીંયા આવવાનું કારણ શું છે? એટલે રાજા કહેવા લાગ્યો કે હું એક બ્રાહ્મણની પત્નીને શોધવા માટે આવ્યો છું અને હે મહાત્મા, હું એ જાણવા માગું છું કે તમે મને અર્ઘ્ય આપવાનું કહ્યા બાદ અર્ઘ્ય આપ્યા વગર જ કેમ બેસાડી દીધો? એટલે મહાત્માએ કહ્યું કે હે રાજન, આમ તો તમે અર્ઘ્યના અધિકારી છો, પરંતુ તમે પણ તમારી પત્નીને કાઢી મૂકી છે, એટલે અત્યારે તમે પણ પત્ની વિનાના છો, એટલે તમે અર્ઘ્યના અધિકારી નથી રહ્યા, એટલા માટે તમને અર્ઘ્ય નથી આપ્યો. ત્યારે ઋષિની વાત સાંભળીને રાજાને પોતાની ભૂલ સમજાઈ અને પોતાની ભૂલનો સ્વીકાર કર્યો. મિત્રો, ઋષિ માર્ગમાં વૈરાગ્ય છે, પરંતુ પત્ની ત્યાગ નથી હોતો. વૈરાગ્યથી પણ પતિ પત્ની પવિત્ર જીવન જીવી શકે છે અને પત્ની સહયોગી થાય તો જીવન વધારે સરળ અને સહજ બની શકે છે. પત્ની મોક્ષની વિરોધી નથી હોતી, પરંતુ મોક્ષ પ્રાપ્તિ માટે સહાયક બની શકે છે. એટલે પતિ પત્નીએ હંમેશા સાથે રહેવું જોઈએ. હે રાજન, નિર્દોષ પત્નીનો ત્યાગ કરવો એ મહાપાપ કહેવાય છે. ત્યારબાદ મહાત્માએ એવું કહ્યું કે હે રાજન, તમે જે બ્રાહ્મણની પત્નીને શોધી રહ્યા છો એ સ્ત્રીનું અપહરણ કરનાર અવિ રાક્ષસનો પુત્ર બલાક છે. તમે અત્યારે જ ઉત્પલ નામના વનમાં જાઓ, ત્યાં તમને એ સ્ત્રી મળી જશે. હવે મહાત્માની આજ્ઞા પ્રમાણે રાજા ઉત્પલ વનમાં પહોંચી ગયો. ત્યાં એણે એક સ્ત્રીને જોઈ. ત્યારે એ સ્ત્રી નાળિયેર ખાઈ રહી હતી. એટલે રાજાએ વિચાર્યું કે આ સ્ત્રી તો પેલા બ્રાહ્મણની પત્ની જ છે. કેમ કે એ જાણવા માટે રાજાએ એને થોડા પ્રશ્નો પૂછ્યા હતા, એટલે એને ખબર પડી ગઈ હતી કે આ જ સ્ત્રી બ્રાહ્મણની પત્ની છે. એ જ્યારે એના ઘરમાં સૂતી હતી ત્યારે બલાકે એનું અપહરણ કર્યું હતું અને એને વનમાં એકલી મૂકીને ભાગી ગયો હતો. ત્યારબાદ આ એકલી સ્ત્રી કેટલાય દિવસથી વનફળ ખાઈને જીવી રહી હતી. મિત્રો, સ્ત્રીનું જીવન એક રક્ષિત જીવન હોય છે. કોઈને કોઈ પુરુષની રક્ષામાં એને એનું જીવન જીવવાનું હોય છે. એટલે કોઈ પણ સ્ત્રીએ રાત્રે સૂતી વખતે બારણા બરાબર બંધ કરીને સૂવું જોઈએ, નહીતર ક્યારે કોણ શું કરે એ કહેવાય નહીં.
ક્યારેક પોતાની બેદરકારીના લીધે સ્વતંત્ર રહેનારી સ્ત્રીઓ અસુરક્ષિત બને છે. કેટલીક વાર આવી સ્ત્રીઓ સ્વચ્છંદી પણ બની જાય છે, એટલે એણે રક્ષિત જીવન જીવવું એ વધારે હિતાવહ હોય છે. હજુ તો એ વાત ચાલી રહી હતી એટલામાં પેલો બલાક રાક્ષસ પોતાના પરિવાર સાથે ત્યાં આવી પહોંચ્યો અને એણે રાજાને બધી વાત કરી અને કહ્યું કે અમે નરનું માંસ નથી ખાતા, તેમજ પર સ્ત્રીનો ભોગ પણ નથી ભોગવતા, પરંતુ આ સ્ત્રીનું અપહરણ તો મેં માત્ર એના પતિને ધર્મ કાર્ય કરતો અટકાવવા માટે કર્યું હતું. એનો પતિ જેવી રીતે ધર્મ કાર્ય કરે છે એનાથી અમારું રાક્ષસ કુળ ખૂબ જ દુઃખી થાય છે અને હવે એ બ્રાહ્મણ પોતાની પત્ની વિનાનો થઈ જવાથી એ કોઈ પણ ધર્મ કાર્ય નહીં કરી શકે, એટલે અમને શાંતિ રહેશે. રાક્ષસની વાત સાંભળીને રાજાને પોતાની પત્નીના ત્યાગની વાત યાદ આવી ગઈ. ત્યારે એ મનમાં ને મનમાં દુઃખી થવા લાગ્યો, પરંતુ હવે શું થઈ શકે? મિત્રો, કોઈ પણ સમયે આવેશમાં આવીને પતિ પત્નીથી અથવા તો પત્ની પતિથી જુદા થાય છે, એવા લોકોને થોડા સમય બાદ પસ્તાવો થાય છે અને ફરીથી બંને એકબીજા માટે ઝંખતા હોય છે. લાગણીના સંબંધો અને દેહના સંબંધો એટલા બધા પ્રબળ હોય છે કે એને પળવારમાં ભૂલી નથી શકાતા. ખોવાયેલા સંબંધમાં કોઈ વચ્ચેનો માણસ સારો હોય તો બંનેને સમજાવીને મહા અનર્થને રોકી શકે છે. જીવનમાં મધ્યસ્થી માણસ ખૂબ દુર્લભ હોય છે. ત્યારબાદ રાજાએ રાક્ષસને પોતાની માયાથી બ્રાહ્મણની પત્નીના દોષો તથા એની કદરૂપતાને દૂર કરવાનું કહ્યું. એટલે બલાક રાક્ષસે પોતાની માયાથી એને એની કુરૂપતાથી મુક્ત કરી અને એમ કહી શકીએ કે પતિ વિયોગના દુઃખથી એને પતિનો મહિમા હવે સમજાયો હતો. એ કારણે એણે પોતાનું વલણ સુધાર્યું હતું. આવો ત્યાગ પામેલી સ્ત્રી અથવા પુરુષ કેટલીક વાર પોતાનું વલણ સુધારીને પાછલું જીવન ખૂબ જ સુખપૂર્વક વિતાવે છે. ત્યારબાદ આ રાજાએ રાક્ષસને આજ્ઞા આપી કે આ બ્રાહ્મણની પત્નીને એના ઘરે પાછી મૂકી આવ. ત્યારે રાક્ષસે રાજાની આજ્ઞા સ્વીકારીને બ્રાહ્મણની પત્નીને જ્યાંથી લાવ્યો હતો ત્યાં સુરક્ષિત રીતે પાછી મૂકી આવ્યો. જ્યારે પતિ પત્ની બંનેનું મિલન થયું ત્યારે બંનેની આંખોમાં હર્ષના આંસુ હતા. હવે એની પત્ની સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી. હવે એ કદરૂપી નહોતી રહી, એટલે બ્રાહ્મણે એને કંઈ પણ પૂછ્યા વગર એનો સ્વીકાર કરી લીધો. ત્યારબાદ રાજા ફરીથી પેલા ત્રિકાળ જ્ઞાની મહાત્માના આશ્રમે ગયો અને એને પૂછવા લાગ્યો કે હે મહાત્મા, મારી રાણી અત્યારે ક્યાં હશે અને શું કરતી હશે?
કૃપા કરીને મને જણાવવાની કૃપા કરો, કેમ કે હવે મને મારી ભૂલ સમજાય છે અને હું મારી ભૂલને સુધારવા માગું છું, એટલા માટે મને મારી પત્નીની જગ્યા બતાવો. ત્યારે મહાત્મા કહેવા લાગ્યા કે હે રાજન, અત્યારે તમારી પત્ની રસાતળમાં છે. પોતાની રાણી રસાતળમાં છે એવી વાત જાણીને રાજાને નવાઈ લાગી અને વિચારવા લાગ્યો કે અમે તો એને વનમાં છોડી દીધી હતી, તો પછી એને રસાતળમાં કોણ લાવ્યું હશે? ત્યારે રાજાને આ જાણવાની જિજ્ઞાસા પ્રગટ થઈ, એટલે મહાત્માએ કહ્યું કે હે રાજન, ગમે એવી સ્ત્રીને ક્યારેય પણ એકલી ન છોડવી જોઈએ અને રિસાયેલી સ્ત્રીએ પણ ક્યારેય પોતાના ઘરનો ત્યાગ કરીને બહાર ન નીકળી જવું જોઈએ, કારણ કે સ્ત્રીને પોતાના શિયળનું રક્ષણ કરવાનું હોય છે અને એકલી સ્ત્રીએ પોતાના શિયળનું રક્ષણ કરવું એ ખૂબ જ કઠિન હોય છે. એવા સમયે લુચ્ચા લફંગા માણસો ગમે ત્યારે એનું શિયળ લૂંટી શકે છે અને શિયળ લૂંટાયેલી સ્ત્રી પોતાનું મહત્વ ખોઈ બેસે છે અને ત્યારબાદ કોઈ પણ મહત્વ વિનાનું જીવન એને ભારરૂપ અને ત્રાસરૂપ લાગે છે. ત્યારબાદ મહાત્માએ આગળ કહ્યું કે હે રાજન, તમારો સૈનિક તમારી રાણીને વનમાં એકલી છોડીને ચાલતો થયો હતો. ત્યારબાદ એ એકલી જ વનમાં ભટકવા લાગી હતી. એવામાં કપોતક નામનો રાજા ત્યાં આવી પહોંચ્યો અને તમારી રાણી પણ કોઈનો સાથ શોધતી હતી અને એ ભટકી ભટકીને થાકી ગઈ હતી અને સ્ત્રી કોઈના સાથ અને હૂંફ વગર એકલું જીવન ન જીવી શકે, એટલે એ રાજાએ એને પોતાની સાથે લીધી. કપોતક રાજાને પણ મનોરમા નામની પત્ની હતી અને નંદા નામની દીકરી હતી. ત્યારબાદ કપોતક તમારી રાણીને મદદરૂપ થવા માટે પોતાના મહેલમાં લઈ ગયો, પરંતુ કપોતકની દીકરી નંદા ખૂબ જ હોશિયાર હતી, એટલે એણે એવું વિચાર્યું કે આ સ્ત્રી જો અહીંયા રહેશે તો મારી માતાની જગ્યા આ લઈ લેશે અને ત્યારબાદ મારી માતા દુઃખી થશે. એટલે એણે એવું વિચાર્યું કે મારે અત્યારથી જ એને અહીંયાથી દૂર કરવી જોઈએ અને કોઈ પણ સ્ત્રીએ પોતાના જ ઘરમાં કોઈ અજાણી સ્ત્રીને પોતાની સાથે રાખતા પહેલા હંમેશા વિચાર કરવો જોઈએ, કારણ કે માણસની કામ વાસના ક્યારે કેવો પલટો મારે એ કોઈને ખબર નથી હોતી. ઘણીવાર આશ્રય પામનાર સ્ત્રીઓ જ માલિક થઈને માલિકના માથા પર બેસી જાય છે અને માલિકને જ ઘરમાંથી કાઢી મૂકે છે. એટલે દરેક સ્ત્રીઓએ પહેલાથી જ સાવધાન રહેવું જોઈએ, કારણ કે પાણી પહેલા પાળ બાંધવી જોઈએ. પારકી સ્ત્રી ક્યારે આફત બની જાય એ કોઈને ખબર નથી હોતી.
એટલે દીકરીએ આ સ્ત્રીને પોતાના મહેલના એક ઓરડામાં છુપાવી દીધી. જ્યારે કપોતક રાજાએ નંદાને આ સ્ત્રી વિશે પૂછ્યું એટલે નંદા કશું બોલી નહીં. એટલે એના પિતા એના પર ખૂબ જ ક્રોધિત થયા અને એણે પોતાની દીકરીને મહેલમાં જ નજરબંધ કરાવી દીધી. એટલે હે રાજન, તમારી રાણી અત્યારે કપોતકના મહેલમાં બિલકુલ સુરક્ષિત છે. પોતાની પત્નીના સારા સમાચાર સાંભળીને રાજાને સંતોષ થયો. મિત્રો, રિસાયેલા અને ત્યજાયેલા સ્ત્રી પુરુષો ભલે જુદા જુદા રહેતા હોય, પરંતુ એકબીજાના સમાચાર જાણવા માટે તેઓ હંમેશા ઉત્સુક રહેતા હોય છે. પતિ પત્નીને જુદા રહેવાથી પણ પોતાની લાગણીઓનો તંતુ જોડાયેલો હોય છે. ત્યારબાદ રાજા ફરી પાછો પોતાના નગરમાં આવ્યો અને બીજા દિવસે પેલો બ્રાહ્મણ એને મળવા માટે રાજમહેલમાં પહોંચી ગયો અને પોતાની પત્નીને પાછી લાવી આપવા માટે રાજાનો આભાર માન્યો. મિત્રો, સજ્જન માણસો કદી કોઈના કરેલા ઉપકાર નથી ભૂલતા. એને સમય મળે એટલે એ આભાર માનવા જરૂર આવે છે અને પ્રતિ ઉપકાર પણ કરે છે. એટલે એ બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હે રાજન, હવે મારી પત્ની સંપૂર્ણ રીતે સુધરી ગઈ છે, કેમ કે પહેલા એ મને જેટલું દુઃખ આપતી હતી એટલું જ હવે સુખ આપે છે. અને પત્નીના સુખ જેવું બીજું કોઈ સુખ નથી હોતું અને પત્નીના દુઃખ જેવું બીજું કોઈ દુઃખ પણ નથી હોતું. મારી પત્નીના પાછા આવવાથી હું તો ધન્ય થઈ ગયો છું, એટલે તમારો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. બ્રાહ્મણની આવી વાત સાંભળીને રાજા કહેવા લાગ્યા કે તમે તો સુખી થઈ ગયા, પરંતુ મારું શું થશે? હું તો હજુ પણ પત્નીના વિયોગમાં દુઃખ ભોગવી રહ્યો છું. હવે એનો સ્વભાવ પણ સુધરી ગયો હશે. પતિ વિનાનું ઘણું બધું દુઃખ ભોગવીને હવે એ પણ થાકી ગયો હશે. હવે એને પોતાની ભૂલ સમજાઈ ગઈ હશે અને એને ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હશે, એટલે તમે એને પાછી બોલાવી લ્યો. ત્યારે રાજાને બ્રાહ્મણની સલાહ પસંદ આવી. મિત્રો, આ સંસારમાં કેટલાક એવા લોકો હોય છે જે એકબીજાને જોડવાની સલાહ આપતા હોય છે, તો કેટલાક એવા લોકો પણ હોય છે જે એકબીજાને તોડવાની સલાહ આપતા હોય છે. ત્યારબાદ રાજાએ બલાક રાક્ષસને એના મહેલમાં બોલાવ્યો, કારણ કે હવે તો આ રાક્ષસ રાજાનો મિત્ર બની ગયો હતો અને એ રાજાનું ગમે એ કામ કરવા માટે તૈયાર હતો. અને રાજાએ બલાકને પોતાની રાણીને લાવવા માટે આજ્ઞા આપી. ત્યારે આ માયાવી રાક્ષસ તરત જ રસાતળમાં પહોંચી ગયો અને ત્યાંથી રાણીને લઈ આવ્યો. આ બાજુ રાણી પણ પોતાના પતિના લાંબા વિયોગથી થાકી ગઈ હતી. એના બધા જ દોષો બળી ગયા હતા. એનો પતિ રાજા અત્યંત પ્રેમાળ પતિ હતો, એટલે એને જોઈને એ તરત જ એને ભેટી પડી અને પોતાના આંસુઓની ધારાથી રાજાનો ખભો ભીજવી દીધો અને પોતાના પતિના પગમાં પડીને માફી માગવા લાગી.
વારંવાર માફી માગવાથી રાજાએ એને પુષ્કળ પ્રેમ આપ્યો અને એ બંને ખૂબ રાજી ખુશીથી જીવવા લાગ્યા. ત્યારબાદ રાણીએ પોતાની સખી નંદાને નજર કેદમાંથી આઝાદ કરાવવાની પ્રાર્થના કરી, એટલે રાજાએ બલાક રાક્ષસને હુકમ કર્યો કે અત્યારે જ નંદાને આઝાદ કરાવો. આવી રીતે રાણીએ પોતાની સખી નંદાને આઝાદ કરાવી. ત્યારબાદ પેલો બ્રાહ્મણ અને એની પત્ની તેમજ રાજા અને રાણી ફરીથી એક ઉત્તમ દંપતી સાબિત થયા. ત્યારબાદ ખૂબ જ સુખપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. હર હર મહાદેવ.